અતિશય દુઃખદ અને દર્દનાક ઘટના ગુજરાતના banaskantha જિલ્લાના deesa ખાતે એક ફટાકડાની ફેક્ટરીમાં આગ લાગવાના કારણે 21 વ્યક્તિઓના મૃત્યુ થયા છે. સંપૂર્ણ સ્વાર્થ માટે માનવ જીવનની કોઈ ચિંતા કર્યા વગર જે રીતના આવા પ્રકારના ધંધા ચાલતા હોય અને એમાં તંત્ર અને ભાજપની સરકારની મિલીભગત હોય ત્યારે અતિશય દુઃખદ છે. મારે દુઃખ સાથે કહેવું પડે છે કે આટલી ખરાબ દુઃખદ ઘટના બન્યા પછી પણ સરકાર દ્વારા અને તંત્ર દ્વારા લીફાફોફી કરીને ગુનેગારોને બચાવવાનું કામ થઈ રહ્યું છે. અમાનવીય રીતે જે મૃતદેહો deesa ખાતે લાવવામાં આવ્યા પોસ્ટમોર્ટમ એમના માટે, એમાંના કેટલાક કુટુંબીજનો હજી રસ્તામાં છે. હોસ્પિટલ પહોંચે તે પહેલા, કુટુંબીજનો એકત્રિત થઈને આવે એ પહેલા મનમાની રીતે કોઈ એકાદ વ્યક્તિની સહી લઈને એ મૃતદેહોને રવાના કરવાનું ચાલી રહ્યું છે, એ યોગ્ય નથી. જે ફેક્ટરી ફટાકડાની જ્યાં અકસ્માત બન્યો ત્યાં ફટાકડા મેન્યુફેક્ચરિંગ માટેની કોઈ પરવાનગી નહોતી. સ્ટોરેજનું લાયસન્સ પણ રદ થયું અથવા રિન્યુ ન થયું. એનો અર્થ એ કે સંપૂર્ણ ગેરકાયદેસર કામ ચાલતું હતું. શું તંત્રને આની ખબર નહોતી? જ્યારે આ ફેક્ટરી એક વખત લાયસન્સ લીધા પછી એના સમયગાળામાં રિન્યુ ન થાય અથવા મેન્યુફેક્ચરિંગની માંગણી કરે અને રિજેક્ટ કરવામાં આવ્યું હોય તો શું તંત્રની જવાબદારી નથી કે ત્યાં ચેક કરવું જોઈએ, સીલ કરવી જોઈએ ફેક્ટરીને? અને વગર પરવાનગીની ગેરકાયદેસર પ્રવૃત્તિ કે જે માનવ જીવનનો ભોગ લઈ શકે એ કામ ન થાય એ જોવાની જવાબદારી શું તંત્રની નહોતી? દુઃખ તો એ વાતનું છે કે જિલ્લા કક્ષાના ઉચ્ચ અધિકારી પાછા એક પ્રેસ not release કરે છે અને કહે છે કે ફટાકડા બનતા નહોતા, આ સ્ટોરેજ હતું. આ ગુનેગારોને છાવરવાની પ્રવૃત્તિ છે. જો માત્ર ફેક્ટરી એ ફટાકડાના સ્ટોરેજ માટેની હતી તો એમાં આટલા બધા મજૂરોને ખાલી બોક્સ મૂકવા કે લઈ જવા માટે જરૂર ના પડે, અને જરૂર પડે તો પણ સતત એની જરૂર ન હોય એટલે સ્થાનિક રોજગાર માટે સ્થાનિક મજૂરો જ લાવવા જોઈએ. મધ્યપ્રદેશથી મજૂરો લાવવા એ સ્પષ્ટ બતાવે છે કે અહીંયા ફટાકડાનું સ્ટોરેજ નહીં, ફટાકડાનું મેન્યુફેક્ચરિંગ થતું હતું, ફટાકડા બનાવવાની ફેક્ટરી હતી અને જેના માટેની કોઈ પરવાનગી નહોતી. આમ છતાં જિલ્લાના અધિકારી, જેની જવાબદારી છે કાયદો અને વ્યવસ્થા જાળવવાની, એ જો ખોટી પ્રેસ not રજૂ કરતા હોય તો સરકારે તાત્કાલિક એમને સસ્પેન્ડ કરવા જોઈએ. જો સરકાર પોતે જ આમાં ગુનેગાર ન હોય અથવા ગુનેગારોને છાવરવા ન માંગતી હોય તો મારી પહેલી માંગણી છે કે સરકાર કડક પગલાં લે. જે સ્થાનિક અધિકારીઓ છે એમની એ જવાબદારી હતી કે એમણે આ ગેરકાયદેસર પ્રવૃત્તિ રોકી દેવી જોઈતી હતી, જેમણે રોકી નથી, હવે પાછા એને જ તપાસ તમે સોંપો છો. એટલે કે ચોર જ કોટવાળ બને આવી પરિસ્થિતિ સરકાર જે કરી રહી છે એ કોઈ સંજોગોમાં ચલાવી ના લેવાય. મારી માંગણી છે કે સમગ્ર ઘટનાની તપાસ એ હાઈકોર્ટના સિટિંગ જજ મારફત થવી જોઈએ, અધિકારીઓ મારફત નહીં, કારણ કે અધિકારીઓ સ્થાનિક તો સીધા એમાં મળેલા જ, આ સ્પષ્ટ દેખાય છે. હરણીકાંડમાં જો 35 લાખ રૂપિયા સુધીનું વળતર, કોઈ પણ રૂપિયાનું વળતર એ માનવ જીવન માટે પૂરતું નથી, પરંતુ એમ છતાં જો ત્યાં 35 લાખ ચૂકવાયા હોય તો ડીસામાં 10 લાખ જ કેમ ચૂકવો છો ભાઈ? પૂરતું વળતર, કારણ કે એક દુઃખ આવી પડ્યું છે ત્યારે પરિવાર એ મજૂર પરિવાર છે, તો એના માટે ઉદાર હાથે પૂરતું વળતર મળવું જોઈએ. કેટલાક વ્યક્તિઓના આખા ડેડ બોડી નથી મળ્યા, માનવ અંગો મળ્યા છે. એમનું એફએસએલ થવું જોઈએ કે આ અંગ કઈ વ્યક્તિનું છે અને કોણ વ્યક્તિ આમાં મૃત્યુ પામ્યા છે એ નક્કી કરવા પણ એ જરૂરી છે. આમ છતાં આની કોઈ તપાસ વગર, એફએસએલની પૂરી તપાસ વગર માનવ અંગોને પણ પેક કરીને રવાના કરવાનું કામ ચાલી રહ્યું છે. આ અમાનવીય અને ન ચલાવી શકાય તેવું કૃત્ય છે. ગઈકાલે જ અમારા સ્થાનિક આગેવાનો ત્યાં પહોંચ્યા હતા, જિલ્લાના કોંગ્રેસના આગેવાનો, અમારા જિલ્લાની ટીમ ત્યાં જઈને એમણે તપાસ કરી હતી અને જાણવા મળ્યું છે કે જે ફેક્ટરીના માલિકો બાપ દીકરો છે એ ઉપરાંત એક મધ્યપ્રદેશની વ્યક્તિ પણ આમાં આર્થિક રીતે સંકળાયેલી છે અને જેના ભારતીય જનતા પાર્ટી સાથે મોટા કનેક્શન છે. આ ફેક્ટરીના માલિકનો દીકરો એ ગુજરાતના ભાજપના એક મોટા નેતાના દીકરાનો ખાસ ભાઈબંધ છે. શું આ ભાજપની આ બધી મિલીભગતના કારણે તમે ચાલવા દો છો? આ સંપૂર્ણ બાબતની યોગ્ય તપાસ થાય, ગુનેગારોને પૂરતી સજા મળે અને ગુનેગારોને છાવરનારા છે એ પણ સજાને પાત્ર છે અને એટલા માટે ન્યાયિક તપાસની હું માંગણી કરું છું. ગુજરાત કોંગ્રેસ પક્ષ તરફથી અમારા ઉત્તર ગુજરાતના માનનીય ધારાસભ્યશ્રીઓ, banaskantha જિલ્લાના અમારા આગેવાનોની ટીમ એ રવાના થઈ ચૂકી છે અને ત્યાં જઈને સ્થળ તપાસ કરીને પણ સાચી તપાસ થાય અને સાચી માહિતી બહાર આવે એના માટેનો અમારો પ્રયત્ન રહેશે. જે પરિવારોએ પરિવારજનો ગુમાવ્યા છે એના સાથે કોંગ્રેસ પક્ષની પૂરી સંવેદનાઓ છે. સરકાર આ બાબતમાં લિફાફો ન કરે અને ભવિષ્યમાં આવી ઘટના ન બને એ પણ જુએ અત્યંત જરૂરી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.